નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો બત્રીસથી ઊંચા ઊંચા પાંચસો ચોસઠ, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી ઊંચા ઊંચા છસો દસ, કપાસ ચૌદસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એંસી, મગફળી ઝીણી સાતસો પચાસથી ઊંચા ઊંચા નવસો છોતેર, મગફળી જાડી આઠસોથી ઊંચા ઊંચા બારસો એકાવન, મગફળી નવી ચારસો એકાવનથી ઊંચા ઊંચા નવસો એક્યાસી, સિંગદાણા જાડા અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા ચૌદસો એકતાલીસ, સિંગ ફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, જીરું બે હજાર સાતસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એકસઠ, કલંજી બે હજારથી ઊંચા ઊંચા ચાર હજાર એક્યાસી, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા પંદરસો સોળ, ધાણી એક હજાર છોતેરથી ઊંચા ઊંચા પંદરસો છાસઠ, લસણ સૂકું ચારસો એકાણુંથી ઊંચા ઊંચા નવસો એક્યાસી, ડુંગળી લાલ એક્યાસીથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા ત્રણસો એકસઠ, જુવાર સાતસો એકાવનથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, મકઈ ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણસો એકાવન, મગ બારસોથી ઊંચા ઊંચા સત્તરસો એકતાલીસ, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, વાલ ત્રણસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, અડદ અગિયારસો છવ્વીસથી ઊંચા ઊંચા ચૌદસો એકાણું, તુવેર એક હજારથી ઊંચા ઊંચા બારસો એકાણું, સોયાબીન પાંચસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો ને એકાવન.